પાટણ જિલ્લાના સમી તાલુકાના વરણા ગામે આઈશ્રીમાં ખોડિયાલ માતાજીનો પૌરાણિક ઐતિહાસિક મેળો તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસથી તારીખ એક બે બે હજાર છવ્વીસ સુધી એટલે કે દિન પંદર દિવસ સુધી યોજાનાર છે જેમાં વરણા ગ્રામ પંચાયત દ્વારા પાણી માટે સ્ટેન્ડની વ્યવસ્થા એવી ચાર જગ્યાએ પાણી વિતરણની વ્યવસ્થા કરવામાં આવેલ છે તેમજ વરણા ગામે વરણા ખોડિયાલ માતાજીના મંદિરથી દશામા મંદિર સુધી તેમજ નાયકા રોડ તરફ સાંજના સમયે વીસ સફાઈ કામદારો દ્વારા સફાઈ કરીને ગ્રામ પંચાયતના ટ્રેક્ટરને ટોલી મારફતે જે કચરો ઘનકચરો હોય તેની ડંપિંગ સાઇડ ઉપર લઈ જવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે તેમજ ટેન્કર પાણીના ટેન્કર દ્વારા પાણીનો તમામ મેળાની જગ્યા મેળાના જગ્યા ઉપર પાણીનો છંટકાવ સાંજના સમયે કરવામાં આવે છે તેમજ વરણા હાઈવે બસ સ્ટેન્ડથી કરી અને ખોડિયાર માતાજીના મંદિર સુધી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા વરણા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ છે તેમજ વરણા ગામે યાત્રિકોને વાહનો માટે પાર્કિંગની વ્યવસ્થા પાંચ જગ્યાએ ફ્રી ઓફ કરવામાં આવેલ છે તેમજ પંચાયત દ્વારા આરોગ્ય મેડિકલના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે તેમજ અલગ અલગ કો કોર્ટ દ્વારા એસીબી કચેરી દ્વારા પણ સ્ટોલ દર વખતેની જેમ આ વખતે પણ તેમના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આજરોજ તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ વિવિધ જગ્યાઓ પર હરાજી ઓપણ કરવામાં આવેલ છે જેમાં શેરડીના સૂટક વેપારીનો સ્ટોલ શેરડીના રસની સ્ટોલની હરાજીની પણ આજ કરવામાં આવેલ છે તેમજ રમકડાની દુકાનો હોય ફરસાણ મીઠાઈ તેમજ વિવિધ જગ્યા પર આજ રોજ પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે પ્લોટની હરાજી કહેવામાં વિવિધ જે ઇચ્છુક હોય પ્લોટ ધારકો અને જેને મેળામાં ધંધો કરવા કરવા આવેલ છે તેવા વિવિધ આશરે એકસો લોકો હાજર હતા વિવિધ જગ્યાએ અંદાજીત પાંચથી સો લાખ જેટલો મેળામાં રાજીની આવક થાય છે